આગામી ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી ગુજરાતમાં વ્યક્ત કરી છે. સાથે જ અરબ સાગરમાં જે છે તે એક નવું ચક્રવાત પણ મંડરાઈ રહ્યું છે, જેનો સીધો ખતરો ગુજરાત ઉપર પડી રહ્યો છે. તો મિત્રો, આ દરેક વિડીયો વિશે વાત કરવાની છે આજના વિડીયોમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલ ઉપર. આજના વિડીયોમાં હું તમને તે જ જણાવવાનો છું કે આગામી ચોવીસ કલાક ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તે પણ હું તમને જણાવીશ અને સાથે જ વાવાઝોડું મિત્રો એક નવું અરબ સાગરમાં બની રહ્યું છે, તો આ વાવાઝોડું પણ ગુજરાતમાં કેટલું નુકસાન કરશે, આ દરેક માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવી આપીશ. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તમને મિત્રો અહીં જણાવી દઈએ કે આજે સાંજે જે છે તે ચારથી પાંચ વાગ્યા આસપાસ ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સાથે કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. એક પછી એક મિત્રો વાત કરીએ. સૌપ્રથમ મિત્રો સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો આજે સાંજે ચાર વાગ્યા બાદ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. જેમાં ખાસ વાત કરીએ તો નીચે ઉના, કોડીનાર, રાજુલા, તુલસીશ્યામ, મહુવા લાગુ વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી. ત્યારબાદ મિત્રો કેશોદ, વિસાવદર, ધારી, કુંડલા આ દરેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને જુનાગઢ, બગસરા લાગુ વિસ્તારોમાં પણ મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો પાલીતાણા, કુંડલા, અમરેલી લાગુ વિસ્તારો, તળાજા લાગુ વિસ્તારો અને સાથે જ વધુમાં મિત્રો જોઈએ તો જેસર, ગારિયાધાર લાગુ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આજે મેઘતાંડવ સાથે જોવા મળવાનો છે. અને ખાસ ભાવનગર લાગુ વિસ્તારો, વલભીપુર, શિહોર, બુધેલ આ દરેક વિસ્તારો ભાલ પંથકની લાગુ વિસ્તારો છે, ત્યાં મિત્રો વીજળીના કડાકા સાથે થોડો ઘણો વરસાદ આજે જોવા મળશે સાંજે ચારથી પાંચ વાગ્યા આસપાસ. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો આજે સાંજે મિત્રો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, તો તેમાં સૌરાષ્ટ્રના કુતિયાણા, ઉપલેટા અને ભાણવડ લાગુ વિસ્તારોમાં મધ્યમથી હળવા છાંટા જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો કચ્છમાં થોડાક જગ્યાએ વરસાદની આગાહી છે, તેમાં તેના વિશે વાત કરી લઈએ તો કચ્છના મિત્રો વાત કરીએ તો ખાવડા, મુધાન લાગુ વિસ્તારો જે આવેલા છે, ત્યાંથી મિત્રો નીચે જઈએ તો નીરોમા અને નાગવીરી લાગુ જે વિસ્તારો છે, ત્યાંથી નીચે ભુજ અને ભચાઉ લાગુ વિસ્તારો છે, ત્યાં મિત્રો કચ્છમાં આજે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ હવે નીચે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે આજે વરસાદ આવવાનો છે. જેમાં ખાસ વિસ્તારો વિશે વાત કરી લઈએ તો કોસંબા, વાંકાળ, ઉમરપાડા, દેડિયાપાડા, બારડોલી, સુરત લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો નીચે જોઈએ તો સુરતથી નીચે નવસારી, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા, ડાંગ, વ્યારા, નવાપુર આ દરેક વિસ્તારોમાં મિત્રો અતિ ભારે મેઘતાંડવ સાથે આજે સાંજે વરસાદ આવવાનો છે. ત્યાંથી નીચે મિત્રો વાપી, વલસાડ અને પાલઘર સુધી, એટલે કે નીચે મિત્રો મહારાષ્ટ્રમાં પણ આજે ભારે વરસાદની આગાહી રહેવાની છે. આજે મિત્રો સમગ્ર મુંબઈમાં અહીં તમે જોઈ શકો મહારાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેને લઈને મિત્રો ગુજરાતમાં હવે આજે શરૂઆત થઈ જશે મેઘરાજાની. સાથે જ મિત્રો વાવાઝોડાનો જે ખતરો હતો તેના વિશે તમને જણાવી દઈએ કે હવે તેનો ખતરો ઓછો દેખાઈ રહ્યો છે, કારણ કે મિત્રો વાવાઝોડું જે છે તે વાવાઝોડું તો ના કહી શકાય, પણ એક નાનું ચક્રવાત સર્જાયું હતું જે અત્યારે મુંબઈના વિસ્તારોમાં ભૂક્કા કાઢી રહ્યું છે. અત્યારે મિત્રો મુંબઈની અંદર જે પણ કાંઈ અત્યારે અહીં વરસાદ જોવા મળી રહ્યો છે તે આ વાવાઝોડાની સિસ્ટમ અથવા આ ચક્રવાતની સિસ્ટમને કારણે જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો આ સિસ્ટમ જે છે તે તમે જોઈ શકો મુંબઈમાં એન્ટ્રી મારી હતી, ત્યાંથી આ સિસ્ટમ અહીં હૈદરાબાદમાં થઈને અહીં બંગાળની ખાડીમાં મિત્રો બાર તારીખે ભળતી જોવા મળી રહી છે. તો મિત્રો એ સિસ્ટમને લઈને હવે ગુજરાતને કોઈ ખતરો નથી. ગુજરાતમાં હવે માત્ર ચોમાસાનો જ વરસાદ આવશે, અન્ય વાવાઝોડાને લગતી કોઈ પણ હવે મુશ્કેલી મિત્રો ગુજરાત ઉપર નથી. તમને જણાવી દઈએ કે ચોમાસા વિશે વાત કરી લઈશું કે ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને હાલ આગામી સમયમાં પણ તે ક્યારે ગુજરાતમાં આવતું જોવા મળી રહ્યું છે. મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે ચોમાસું જે છે તે ગુજરાત સુધી ટકરાઈ ચૂક્યું છે. આપને જણાવી દઈએ મિત્રો, અગાઉ જણાવ્યું હતું કે દસ તારીખ આસપાસ ગુજરાતમાં ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે. તે જ પ્રમાણે આપને જણાવી દઈએ કે હવે આજે મિત્રો ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતના જે ઇલાકાઓ છે, વિસ્તારો છે, ત્યાં મિત્રો ચોમાસું દસ્તક દેતું જોવા મળી રહ્યું છે. મિત્રો આજે વાત કરી લઈએ તો મિત્રો ભારતમાં અત્યારે ચોમાસું આટલી જગ્યાએ મિત્રો આવી ચૂક્યું છે, જેમાં મુંબઈ લાગુ વિસ્તારો, કર્ણાટક, કેરળ સાથે ગુજરાતના પણ કેટલાક વિસ્તારોનો સમાવેશ થાય છે. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે ચોમાસાનું આગમન છે વાત કરી લઈએ તો મિત્રો જોઈ લઈએ કે દક્ષિણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ચોમાસું આજે પ્રવેશ્યું. જોઈ શકો મિત્રો ચાંપાનેર લાગુ વિસ્તારો, વડોદરા લાગુ વિસ્તારો, ડભોઈ, કરજણ, છોટાઉદેપુર, ત્યાંથી મિત્રો નીચે જોઈએ તો ત્યાં દરેકમાં પણ શિનોર, તનખાડા, કુવાત, ડભોઈ, કરજણથી નીચે મિત્રો ભરૂચ લાગુ વિસ્તારો, ડેડિયાપાડા લાગુ વિસ્તારો, દાડગોન અને ત્યાંથી પણ મિત્રો નીચે જતા જઈએ તો નીચે છે કે મિત્રો સુરત લાગુ વિસ્તારોમાં અને વ્યારા લાગુ વિસ્તારોમાં પણ ચોમાસાનું આગમન છે. સાથે જ વલસાડ, નવસારી, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મિત્રો ચોમાસાનું આગમન જે છે તે આજે થઈ ચૂક્યું છે દક્ષિણ ગુજરાતની અંદર. અને સાથે જ સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો જેવા કે મિત્રો અહીં પાલીતાણા અને ભાવનગર લાગુ વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો કારણ કે સુરતથી મિત્રો આ દરેક વિસ્તારો અહીં નજીક થતા હોવાથી ત્યાં પણ મિત્રો ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. અને ચોમાસાનો વરસાદ મિત્રો ગઈકાલે પણ પહેલો ઘણી બધી જગ્યાએ ગુજરાતમાં જોવા મળ્યો છે, તેના વિશે પણ વાત કરીશું આજના વિડીયોમાં, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો ચોમાસા વિશે તમને જણાવી દીધું અને હજુ આગામી પાંચથી દસ દિવસની અંદર મિત્રો જોઈએ તો ચોમાસું સમગ્ર ગુજરાતમાં આવી જવાનું છે. ખાસ કરીને હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે પંદર જૂન સુધીમાં ચોમાસાનો વરસાદ સમગ્ર ગુજરાતમાં શરૂ થઈ જશે. મિત્રો ખાસ કરીને અગિયાર, બાર અને તેર તારીખ આસપાસ મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાની જે છે તે ચોમાસા બે હજાર ચોવીસની શરૂઆત થઈ જશે અને પંદર જૂન સુધીમાં ભારે કડાકા ભડાકા સાથે પણ મિત્રો વરસાદ જે છે તે તમને જોવા મળતો શરૂ થઈ જશે. તમને જણાવી દઈએ કે મિત્રો જે છે તે પંદર જૂનથી ઘણા લોકો વાવણી પણ કરવાની શરૂઆત કરી દેશે, કારણ કે મિત્રો એકવીસ જૂને આદ્રા નક્ષત્રની શરૂઆત થવાની છે. આપણે જણાવી દઈએ અંબાલાલે જણાવ્યું છે કે એકવીસ જૂને આંબા આદ્રા નક્ષત્ર શરૂ થાય છે અને આદ્રા નક્ષત્રમાં દર વર્ષે નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ પડતો હોય છે. એટલે કે કહી શકાય કે એકવીસ જૂન સુધીમાં ગુજરાતમાં ભારે ગાજવીજ સાથે નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ આવશે અને તેની શરૂઆત મિત્રો તેર જૂન આસપાસ થઈ શકે છે. ત્યાં સુધીમાં દરેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. હવે તમને તડકામાંથી રાહત મળશે અને ચોમાસાની શરૂઆત થતા ઠંડકનો અહેસાસ થશે. તો મિત્રો હાલ આજનો વિડીયો અહીં પૂર્ણ થાય છે. આપને કેવો લાગ્યો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજના હવામાન સમાચાર આ ચેનલના માધ્યમથી મળતા રહે. તમારા ગામનું નામ નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે તે પણ મને જણાવી આપજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.